ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 17મો. શ્રીકૃષ્ણે દવાનલથી સંબંધીઓની રક્ષા કરી. રાજાએ કહ્યું, હે શુકદેવજી, કાલિય નાગે રમણક દ્વીપ કેમ ત્યાગ્યો હતો? તેણે ગરુડનું શું ભૂંડું કર્યું હતું? હે રાજા, ગરુડ હંમેશા ખાવા માટે ઘણા સર્પોને મારી નાખતા હતા. તેથી સર્પોએ માસે માસે એક સર્પનું બલિદાન કરવાનું નક્કી કર્યું હતું. પણ કાલિય નાગ ઝેરના બળથી ગરુડને પોતાનો ભાગ આપતો નહોતો. સામો ગરુડનો ભાગ પણ ખાઈ જતો હતો. તેથી કાલિય નાગને મારવા માટે ગરુડ દોડ્યા. તેથી કાલિય નાગ ગરુડને કરડ્યો. તેથી ગરુડે તેને પાંખ મારી. એટલે વિહવળ થઈને ગરુડ જ્યાં જઈ શકતા નહીં એવા યમુનાના ધરામાં પેસી ગયો. ગરુડે એક સમયે તે ધરામાંથી મોટો માહલો પકડ્યો. સૌભરી મુનિએ ના પાડી છતાં ગરુડે માહલો પકડ્યો. તેથી સૌભરી મુનિએ શાપ આપ્યો, ગરુડ અહીં આવીને માહલાને ખાશે તો તરત મરણ પામશે. કાલિય નાગ આ કારણ જાણતો હતો, તેથી ધરામાં આવ્યો હતો. તેને હમણાં શ્રીકૃષ્ણે ધરામાંથી બહાર કાઢ્યો છે. પછી કૃષ્ણને કાલિયથી નિર્વિઘ્ન છૂટા થયેલા જોઈને આનંદથી નંદ અને યશોદા વગેરે કૃષ્ણને છાતીએ ચાંપીને મળ્યા. નાગ કરડવા છતાં કૃષ્ણ જીવતા રહ્યા, તેથી નંદે ગાયો વગેરેનું દાન કર્યું. પછી ત્યાં અડધી રાતે દાવાનળ થયો. તેથી સર્વ મનુષ્યોએ ભગવાનને કહ્યું, હે કૃષ્ણ, હે રામ, આ વનનો અગ્નિ હમણાં જ અમને બાળી નાખશે, અમારું રક્ષણ કરો. સંબંધીઓને વિકળ થયેલા જોઈને કૃષ્ણ તે અગ્નિને પી ગયા. દસમા સ્કંધનો 17મો અધ્યાય સંપૂર્ણ.